આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાના ચોકલેટ મિલ્ક પેંડા, દૂધ વગર, માવા વગર, ચાસણી વગર, ખાંડ વગર. ચલો જોઈએ રેસીપી. ફટાફટ બની જાય છે, સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે. દસ રૂપિયાના પેકેટમાં તો તમે પાંચસો ગ્રામ જેટલા પેંડા બનાવી શકો છો. તો ચલો જોઈએ રેસીપી. આજે આપણે એકદમ પાંચ મિનિટમાં ઇન્સ્ટન્ટ પેંડા બનાવીશું. મારા ઘરે ગેસ્ટ આવે છે. ખરેખર મને સમજાતું નથી કે સ્વીટમાં શું. વરસાદ આવી રહ્યો હતો અને આવનારા ગેસ્ટના સ્વાગતમાં કોઈ સ્વીટ તો હોવું જ જોઈએ. વરસાદ ખૂબ હતો, બધી જ દુકાનો અમારી સુરેન્દ્રનગરમાં બંધ હતી અને મને થયું કે ચલો ઘરમાં થોડીક વસ્તુ પડી છે, એમાંથી પણ થોડું સ્વીટ તો બનાવી લઉં. આવનાર ગેસ્ટને સ્વાગત માટે એક સ્વીટ હોવું જોઈએ એમ. તો મેં કીધું ચલો નાસ્તામાં ફટાફટ હું માત્ર દસ જ મિનિટ મારી પાસે ટાઈમ છે ને દસ મિનિટની અંદર પાંચ મિનિટમાં તો નાસ્તામાં દેવા માટે આ સ્વીટ મારું બની જશે. તો સૌથી પહેલાં અહીંયા મેં લેવા જે આપણે ઘરમાં રહેલી વસ્તુમાંથી કોઈ પણ પ્રકારના વધારાના ખર્ચ વગર આપણે જે વસ્તુનો ઉપયોગ કરવાનો છે તો એ છે બિસ્કિટ. બિસ્કિટમાં પાર્લેજી બિસ્કિટ ચાલે, બોનબોન બિસ્કિટ ચાલે કે પછી ક્રેકજેક બિસ્કિટ હોય તો પણ ચાલે. તો અહીંયા આપણે જે બિસ્કિટની અંદર ચોકલેટ ફ્લેવર આવતું હોય એ બિસ્કિટ આપણે લઈએ. હવે લઈશું મિલ્ક પાવડર. મિલ્ક પાવડર બે જ ચમચી લેવાનો છે. ચાર બિસ્કિટ હોય તો બે ચમચી મિલ્ક પાવડર, એક ચમચી નાળિયેરનું છીણ, એક ચમચી ખાંડ અને બે ચમચી જેટલું દૂધ લઈએ આપણે. આટલી વસ્તુ આપણે લેવાની. અને હવે આપણે એક વસ્તુ લેવાની છે, બિલકુલ ઓપ્શનલ છે. મિલ્ક પાવડરમાં ઉમેરી દઈએ એક ચમચી કોકો પાવડર. ઓકે, તો અહીંયા આપણે એક ચમચી જેટલો કોકો પાવડર લેવાનો છે. બિલકુલ ઓપ્શનલ છે, તમારા પાસે અવેલેબલ ન હોય તો તમે ન લેતા. કેવી રીતે આપણે સરસ મજાની મીઠાઈ બનાવવાની છે, ગેસનો ઉપયોગ નથી કરવાનો. મિક્સરમાં આપણે પહેલાં તો એક સરસ મજાનું એકદમ ફાઇન પેસ્ટ બનાવીશું. તો બિસ્કિટના નાના નાના કટકા કરવાના છે, બિસ્કિટ વધારે નહીં, ત્રણથી ચાર જ લેવાના છે. સૌથી પહેલાં મિક્સર જારની અંદર બિસ્કિટ ઉમેરવાના છે, નાળિયેરનું છીણ ઉમેરવાનું છે, ખાંડ ઉમેરવાની છે. જો મિલ્ક પાવડર અને બિસ્કિટ બંને ગળ્યા હોય એટલે આપણે ખાંડ એ રીતે માપી લેવાની. સાથે આપણે જે કોકો પાવડર છે અને મિલ્ક પાવડર છે એને પણ મેં ઉમેરી દીધું છે. દૂધ આપણે પાછળથી લેવાનું છે. હવે આ એકદમ ફાઇન આપણે પાવડર બનાવી લઈએ. એકદમ સરસ પાવડર આપણો બની ગયો છે. ખરેખર આ જે મીઠાઈ આપણે બનાવીએ છીએ એ એકવાર બનાવીને ચાખશો ને તો તમને કોઈને ખ્યાલ નહીં આવે કે આ મીઠાઈ આપણે ઘરે બનાવેલી છે. કોઈ પણ પ્રકારના ગેસનો ઉપયોગ નથી કર્યો. મિલ્ક પાવડરના કારણે સેમ ટુ સેમ માવા જેવો ટેસ્ટ આવે છે. તો હવે આપણે દૂધ ઉમેરતું જવાનું અને એકદમ સરસ મજાનું, વધારે નહીં, એક વાટકી જેટલું આપણું આ બેટર હોય તો એમાં બે જ ચમચી દૂધ જોઈએ છે, વધારે દૂધ નથી લેવાનું આપણે.
તો આ રીતે એકદમ સરસ મજાનું ઘટ બનાવી લેવાનું છે. હવે આપણે પાણીવાળો હાથ કરવાનો છે. પાણીવાળો હાથ કરી અને એકદમ સરસ મજાના પેંડા બનાવી લેવાના છે. તો આવી જ રીતે આપણે બધા પેંડાને બનાવી લઈએ, ઓકે? તો અહીંયા એકદમ સરસ મજાના આપણા પેંડા બનીને રેડી છે. ડેકોરેટ કરીશું. ખરેખર તમારા ઘરે જો કોઈ આવવાનું હોય અને તમારા ઘરમાં આ બધી વસ્તુ અવેલેબલ હોય તો તમે એકદમ ફટાફટ મિક્સર વગર, ગેસ વગર, કોઈ પણ પ્રકારની ચાસણી વગર પેંડા બનાવી શકો છો. આ પેંડા ફ્રીજમાં મૂકી દો, આપણે તાજા પેંડા છે, થોડા એવા કઠણ થઈ જશે અને કોઈને પણ ખ્યાલ નહીં આવે કે આ પેંડાની અંદર ચાસણી નથી, આ પેંડા બિસ્કિટના છે, કારણ કે મિલ્ક પાવડરના હિસાબે માવા જેવો ટેસ્ટ આવે છે અને એકદમ ઇન્સ્ટન્ટ આ મીઠાઈ બનીને રેડી થઈ જાય છે. તો હવે તહેવારોની મોસમ આવી રહી છે, કદાચ તમારે કોઈ તમારા ઘરે આવવાનું હોય અથવા તો તહેવારમાં તમારે કોઈ સ્વીટ બનાવવું હોય તો તમે આ બનાવો, નાના મોટા સૌ કોઈને ભાવશે, નડશે પણ નહીં, હેલ્ધી છે, માવા વગરનું બને છે, નુકસાન બિલકુલ ઓછું કરે છે અને સાથે સાથે તમે તમારી હેલ્થ માટે પણ આ બેસ્ટ છે. તો ખરેખર અહીંયા તમે શુગર ફ્રી બિસ્કિટ પણ ઉમેરી શકો છો અને શુગર ફ્રી પેંડા આવી રીતે બનાવી શકો છો. તો આશા રાખું છું આપ સૌને આ ચોકલેટ પેંડાની રેસીપી પસંદ આવી હશે. આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાના ચોકલેટ મિલ્ક પેંડા, દૂધ વગર, માવા વગર, ચાસણી વગર, ખાંડ વગર. ચલો જોઈએ રેસીપી. ફટાફટ બની જાય છે, સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે. દસ રૂપિયાના પેકેટમાં તો તમે પાંચસો ગ્રામ જેટલા પેંડા બનાવી શકો છો. તો ચલો જોઈએ રેસીપી.